રાધનપુર તાલુકામાં આવેલું દહી ગામની અંદર આ ભાઈ તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો એ મન બુદ્ધિના છે અને વિકલાંગ છે. તેમની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે અને પહેલાં આ છાપરું હતું અને તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર એમના પિતા પણ છે. તમે જોઈ શકો છો, ઉંમર લાયક છે દાદા અને બાપ બેટો એકલા રહેતા હતા. જેમ કે આ છાપરું પહેલાં, આ પહેલાંનું છાપરું હતું અને જ્યારે આપણને ખબર પડી ત્યારે આ પરિવારની મુલાકાત કરી હતી અને આ મકાન બનાવવામાં આવ્યું હતું. જેમ કે તમે મકાન જોઈ રહ્યા છો, આ મકાનના દાતા હતા શ્રી પિંકીબેન હરેશભાઈ પટેલ, એમના તરફથી ઘર બનાવવામાં આવ્યું હતું. પણ સંજોગ એવા હતા કે પાણીની મુસીબત બહુ જ હતી આ ગામની અંદર. દાદા, પાણીની અંદર કેવી મુસીબત હતી તે વખતે?
પાણીની તકલીફ બહુ, પીવાનું પાણી ના મળતું.
હમ હમ
પીવા માટે પાણી ના મળતું, તકલીફ બહુ, બહુ તકલીફ.
હમ હમ હમ. અને હવે ચોમાસાનું બધું આપણે તળાવમાંથી લાઈ લાઈને ચાલુ કર્યું છે.
હા, ચાલુ, હા.
બરોબર, તળાવમાંથી પાણી. હા, તો આજે તમે જોઈ રહ્યા છો આ ઘરનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું છે અને આ ઘરના દાતા, જો ઘરનું પ્લાસ્ટર બહારનું, આ બહારનું તો પહેલેથી જ કરેલું છે અને આ ઘરના દાતા પિંકીબેન હરેશભાઈ પટેલ છે, એમના તરફથી બની રહ્યું છે અને આજે પ્લાસ્ટરનું કામકાજ ચાલુ કરવામાં આવ્યું છે, તમે જોઈ શકો છો. અને જો આખું ઘર પિંકીબેન હરેશભાઈ પટેલ તરફથી બનાવવામાં આવ્યું છે અને જે સમય સંજોગના કારણે પાણીની ઘણી બધી મુસીબત હોવાના કારણે આ ઘરનું કામકાજ બંધ રાખવામાં આવ્યું હતું અને અત્યારે હાલે પણ પાણીની મુસીબત છે, પણ તળાવો જે ભલ્લા પડ્યા એની અંદરથી પાણી ઉપાડી ઉપાડીને આ ઘરનું આપણે કામ ચાલુ કર્યું છે. અને પરિવાર તમે જોઈ રહ્યા છો, બહુ જ ગંભીર પરિસ્થિતિ. જુઓ સગાભાઈ, જય માતાજી બોલો, જય માતાજી બોલો.
જય માતાજી.
હા, અને જો આ છાપરામાં રહેતા હતા અને આ દાદા તો.